મારું નામ કુલસુમબેન સમા અને નીલમ ચેરિટેબલ ટ્રસ્ટની પ્રમુખ છું. અમારી આ પાંચમી સમૂહ શાદી છે અને તારીખ નવ અગિયારના બે હજાર પચીસના. પ્રોગ્રામ તો જેમ વર્ષા વર્ષે આપણે સાદગીથી કરીએ છીએ એવી રીતના કરશું. દુલ્હા દુલ્હનની નકાહ પડાવશું અને જે આપણે કરિયાવરણ દેવાનું છે એ દઈએ છીએ, બાકી બીજું અમારું કાંઈ નથી હોતું. અને બીજો તકરીરનો પ્રોગ્રામ રાખેલ છે એક, એ તકરીરનો પ્રોગ્રામ રાખ્યો છે હમણાં ત્રીસ તારીખના દસમા મહિનાની બે હજાર પચીસ, અને એ પણ બહેનો માટે જ રાખ્યું છે કે બધે બહેનો ભેગું થાય અને તકરીર પણ એવી થાય અને આપણે મેમુના આપા કાદરી છે એ તકરીર કરશે અને બહેનોને સમજાવશે પણ કે જેટલા કુરિવાજો છે એ કુરિવાજોથી બધે દૂર રહે, એના માટે અમે એ પ્રોગ્રામ રાખ્યું છે. એના વિશે અમે એને લોકોને બધું સમજાવીએ છીએ, ફોર્મમાં પણ લખી આપીએ છીએ, પણ તો એ લોકો ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જાય છે. કે આ વર્ષે પણ એ લોકોને સમજાવ્યું છે ને આવતા વર્ષે તો ઇન્શાઅલ્લાહ અમારો વિચાર છે કે એ લોકોને ફોર્મમાં જ બધું સમજાવી દેશું, એ પ્રમાણે કરે. હમણાં પણ અમે સમજાવ્યું છે કે તમે ફોર્મ ભરો છો અને પછીથી જે બધે પ્રોગ્રામ ઘરે રાખો છો તો એ ન રાખો, એના માટે તો આ અમે તકરીરનું એક આયોજન કર્યું છે. હું વાલીઓને સંદેશ એ આપવા માંગુ છું કે જે આપણા છોકરાઓ છે આવી રીતના બધું નશા કરે છે તો એના માટે વાલીઓને બહુ જ ધ્યાન રાખવું જોઈએ અને ખાસ વાલીઓને એ ધ્યાન રાખવું જોઈએ કે રાતના જે મોડેકથી ફરે છે અને છોકરાઓ એમને મજા આવે એમ નશા કરે છે તો વાલીઓ એના માટે થોડુંક દેશે, પ્રેશર કરશે કે દેશે છે કે મદદ કરશે કે ભાઈ તમે દસ વાગે ઘરે પહોંચી આવો કે વહેલા સરતા ઘરે પહોંચો તો આ છોકરાઓ ક્યાંય નહીં ભટકે. હવે એ છોકરાઓ મોડેક સુધી ભટકે છે, પછી એકબીજાના આશરે કરે છે આવું, તો એ ન કરે એટલે વાલીઓને ખાસ હું ધ્યાન કરું છું કે વાલીઓને કહું છું કે વાલી તમે ધ્યાન રાખો અને રાતના મોડેક સુધી છોકરા જે ફરે છે એના માટે થોડું પ્રેશર દો કે ઘરે વહેલા પહોંચે. મહિલાઓને સંદેશ આપવા આપણે આ પ્રોગ્રામ રાખ્યો છે, જે દસ આપણે ત્રીસ દસના પ્રોગ્રામ રાખ્યો છે, એ એટલા માટે જ રાખ્યો છે કે બહોળી સંખ્યામાં બધે લેડીસો આવે અને એ લોકોને બધાને સમજાવીએ કે કુરિવાજોથી તમે દૂર રહો અને સાદગીથી જેટલો કરો એટલું સારું છે. લગ્ન પ્રસંગ જેટલો સાદગીથી થાય ને એટલું સારી વાત છે.